આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે માળિયા હાટીનામાં બહેનો દ્વારા મંદિરોમાં રૂપિયા પંચાવન હજારનું દાન કરાયું. માળિયા હાટીનામાં રજપૂતપરા વિસ્તારમાં શ્રી માળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ વિસ્તારમાં બહેનો દ્વારા માળેશ્વર ભક્તિ સત્સંગ મંડળ ચાલે છે. આ ભક્તિ સત્સંગ મંડળમાં ચાલીસથી પચાસ બહેનો દ્વારા સત્સંગ મંડળ ચાલે છે. આ મંડળમાં તમામ જ્ઞાતિના બહેનો જોડાયેલા છે. માળિયા હાટીનામાં રૂપિયા પચાસ લાખના ખર્ચે શ્રી રામચંદ્રજી ભગવાનનું શિખરબંધ મંદિરના બાંધકામનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના પાવન પવિત્ર દિવસે માળેશ્વર ભક્તિ સત્સંગ મંડળની બહેનોએ શ્રી રામ મંદિરના બાંધકામમાં રૂપિયા પચીસ હજાર રોકડા અને માળેશ્વર મંદિરના રિનોવેશનના કામમાં રૂપિયા પચીસ હજાર રોકડા અને ખોડિયાર માતાજીના મંદિરમાં રૂપિયા પાંચ હજાર રોકડા આજે ગુરુ પૂર્ણિમાના પાવન પવિત્ર દિવસે આપેલ છે. આમ ભક્તિ મંડળની આ બહેનોએ ગુરુ પૂર્ણિમાના જેવા તહેવારો નિમિત્તે રૂપિયા પંચાવન હજારનું માતબર રકમનું દાન કરેલ છે. ધન્ય છે આવા બહેનોને, ધન્ય છે આવા બહેનોને. ઘરે ઘરે ધૂન, ભજન, કીર્તન કરી અને ફાળો એકઠો કર્યો. આ ફાળો આજે મંદિર નિર્માણ સમિતિના આગેવાન હમીરસિંહભાઈ સિસોદિયા અને તમામ સભ્યોએ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
આજરોજ હમીરસિંહભાઈ સિસોદિયા, રામ મંદિર જે બની રહ્યું છે, નવું નિર્મિત થઈ રહ્યું છે, એમની જવાબદારી હું લઉં છું. આજ રોજ માળેશ્વર ભક્તિ શક્તિ મંડળ બહેનો તરફથી નવનિર્મિત રામ મંદિરમાં રૂપિયા પચીસ હજારનું દાન આપવામાં આવેલ છે. તેમજ માળેશ્વર મંદિરના નવ નિર્માણ અને રિપેરિંગ માટે પણ પચીસ હજારનું દાન આપવામાં આવેલ છે. તેમજ આપણું ખોડિયારમાંનું મંદિર છે ત્યાં પણ પાંચ હજારનું દાન આપ્યું છે. તો હું ભક્તિ મંડળની તમામ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને માળેશ્વર દાદા અને રામચંદ્રજી ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના એમના જે સારા કાર્યો છે એ કરવામાં ખૂબ એમને શક્તિ આપે અને લોકો એમને સાથ સહકાર આપે. જય શ્રી રામ, જય માળેશ્વર દાદા.
આજરોજ માળિયા ભક્તિ મંડળ સત્સંગ મંડળની બહેનો દ્વારા રામ મંદિર નવનિર્માણ થાય છે, જે મંદિરના કરતા ધરતા અમારા સભાપતિ બાપુ છે, તો તેમને ભક્તિ મંડળની બહેનોએ સત્સંગ કરી, ઘરે ઘરે જઈ અને સત્સંગ કરી અને જે સત્સંગનો ફાળો થતો હતો તે રામ મંદિરના નિર્માણમાં આપેલો છે, જે પચીસ હજાર જેવી રકમ છે, જે ખૂબ સરસ કામગીરી કહેવાય મંડળ દ્વારા બહેનો. અને સાથે સાથે શંકર મંદિરના, માળેશ્વર મંદિરના, દાદાના મંદિરનામાં પણ પચીસ હજાર રૂપિયા એમને ફાળો આપેલો છે. તો આજે અમે બધા ભક્તિ મંડળની બહેનોને ખૂબ અભિનંદન આપું છું કે માળિયા ગામમાં અને માળિયા રામ મંદિરના નવનિર્માણમાં જે એને લોકફાળો આપેલો છે તે ખૂબ બિરદાવવા લાયક છે. બસ.
માળેશ્વર ભક્તિ મંડળ અમે બેનું માળિયાનું છે અને અમે પચીસ હજાર રામ મંદિરમાં આપ્યા છે અને પચીસ હજાર શંકર મંદિરમાં આપ્યા છે એનું કાર્ય કરવા, અને નવું નિર્માણ થાય છે રામ મંદિરનું, એના લાભાર્થી અમે આપ્યા છે. બીજું કાંઈ અમે આગળ પાછળ કંઈ કહેતા નથી ને ભગવાન અમને શક્તિ આપે અને અમે સત્સંગ કરીએ. અને પાંચ હજાર અમે ખોડિયાર મંદિરે આપ્યા,
સારા કાર્ય.
ખોડિયાર મંદિર.
ખોડિયાર મંદિરે પાંચ હજાર આપ્યા ઓટો બનાવવા.